ખેડૂતો માટે આવ્યા છે માઠા સમાચાર. ભર ઉનાળે આવી કમોસમી માવઠાની આફત, ત્યારે રાજ્યના ઘણા જિલ્લામાં થશે કમોસમી વરસાદ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા માવઠું આવશે. એકત્રીસથી બીજી એપ્રિલ વચ્ચે થશે કમોસમી વરસાદ. કેટલાક જિલ્લામાં હળવો તો ક્યાંક ભારે વરસાદ થવાનો છે. પહેલી એપ્રિલે અમરેલી, ભાવનગર, સુરતમાં વરસાદ થશે. આ ઉપરાંત તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગમાં વરસાદ થશે. વલસાડમાં ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ થશે. તો બીજી એપ્રિલે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં માવઠું પડશે અને આ ઉપરાંત દાહોદ, ખેડા, પંચમહાલ, આણંદમાં વરસાદ થશે. બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં માવઠું આવશે. તો ખેડૂતો માટે મુશ્કેલી સર્જાવાની છે અને ખાસ કરીને જે કેરીનો પાક છે તેના માટે પણ મુશ્કેલી સર્જાશે, કારણ કે માવઠું આવવાના કારણે કેરીઓ પડી જશે તો ખેડૂતોને નુકસાન જવાની શક્યતા સેવવામાં આવી રહી છે.
Udaipur, Narmada, Surat, Dang, Navsari, Valsad, Tapi, Daman and Dadra Nagar Haveli and Saurashtra Kutch में अमरेली, भावनगर, ये डे फोर मतलब फर्स्ट को। और जो सेकंड को आएगा, सेकंड अप्रैल को, इसमें आएगा gujarat रीजन में साबरकांठा, अरावली, खेड़ा, आनंद, पंचमहल, दाहोद, माहीसागर, वडोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, दांग, नवसारी, वलसाड, तापी, दमन, दादरा नगर हवेली। और सौराष्ट्र कच्छ में आपका एक भावनगर, गिर सोमनाथ, बोटाड एंड दीव।